ઉનાળામાં ઠંડક આપે અને પ્રોટીન, વિટામિન અને ફાઇબરથી ભરપૂર એવી શક્કરટેટી ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો આજે હું આપ સૌની માટે એકદમ હેલ્ધી ટેટીના જ્યુસની રેસીપી લઈને આવી છું. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી હેલ્ધી ટેટીનું જ્યુસ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આ રીતની બે નાની સાઈઝની ટેટી લઈ લીધી છે. અહીંયા આપણે એક ટેટીને આપણે સર્વિંગમાં ઉપયોગ કરીશું અને એક ટેટીનો આપણે જ્યુસમાં ઉપયોગ કરીશું. જે સર્વિંગમાં લેવાની છે એને આપણે ઉપરનો ભાગ કાપી લઈશું અને અંદરથી આપણે બિયા કાઢી લઈશું. ચપ્પાની મદદથી બધા બિયા કાઢી લેવાના છે અને બિયા કાઢી લીધા બાદ અંદરનો જે ગર હોય છે એ આપણે ચમચીની મદદથી કાઢી લઈશું, જેનો આપણે જ્યુસ બનાવવામાં ઉપયોગ કરીશું. તો છાલનો ભાગ રહેવા દઈશું અને વધારાનો જે ભાગ હોય ટેટીનો ગરનો ભાગ એ આપણે કાઢી લેવાનો છે. તો ટેટી આપણે આ રીતે તૈયાર થઈ ગઈ છે, તો એને સાઈડમાં રાખી દઈશું. જે આપણે ગર કાઢ્યો છે એ એક બાઉલમાં લઈ લીધો છે અને જે બીજી ટેટી હતી એના પણ આપણે બિયા કાઢીને એને છાલ ઉતારીને કટકા કરી લઈશું. હવે છાલ ઉતારીને બધી ટેટીને તૈયાર કરી લેવાના છે અને આ રીતે મોટા ટુકડા કરી લઈશું અને ત્યારબાદ આપણે મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ અહીંયા આપણે એક ગાંગડો સાકરનો ઉમેરી દઈશું. તમે ચાહો તો ખાંડ પણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા આપણે હેલ્ધી રીતે બનાવીએ છીએ એટલા માટે મેં સાકરનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ ફ્રેશ લીલા ફુદીનાના પાન ઉમેરીશું. ફુદીનાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આવશે. તો આઠથી દસ ફુદીનાના પાન ઉમેરી દઈશું. અહીંયા પાંચ કાજુ અને પાંચ બદામ પણ ઉમેરી દઈશું. બરફના ટુકડા ઉમેરીને આપણે આનું જ્યુસ બનાવીને તૈયાર કરી લેવાનું છે. ઘણા લોકો આ ટેટીનું જ્યુસ દૂધ સાથે બનાવતા હોય છે, પરંતુ ડૉક્ટર ટેટી સાથે દૂધ લેવાની ના પાડતા હોય છે. તો આ ટેટીનું જ્યુસ તમારે પાણીમાં જ બનાવવાનું છે. તો અહીંયા આપણે જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો જે આપણે નાની ટેટી તૈયાર કરી હતી સર્વિંગ માટે, એમાં આપણે બધું જ્યુસ ઉમેરી દઈશું અને ઉપર થોડી જગ્યા રાખી દઈશું અને ઉપરથી એક ટેટીનો ટુકડો અને થોડી તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લઈશું. બાળકોને આ રીતે તમે ગાર્નિશ કરીને આપશો તો તે હોંશે હોંશે પીશે. અને એક ફુદીનાની પત્તીથી ગાર્નિશ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણું ટેટીનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. દેખાવામાં તો સુંદર લાગે જ છે, પરંતુ તમે આ રીતે સર્વિંગ કરીને આપશો તો બધા ઘરના લોકોને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.